અમદાવાદથી લગ્ન કરી મોરબી પરત ફરતા વરરાજાની કારને ધ્રાંગધ્રાના વસાડવા ચોકડી નજીક નડ્યો અકસ્માત, એકનું મોત. ધ્રાંગધ્રા તાલુકાની વસાડવા ચોકડી પાસે બની ઘટના. લગ્ન પ્રસંગ ધામધૂમથી ઉજવ્યા બાદ પરિવારમાં ઓચિંતો શોક. મોરબીનો વાઘેલા પરિવાર અમદાવાદ જાન લઈને ગયા હતા. લગ્ન કરી વરરાજા પરત મોરબી આવી રહ્યા હતા, ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના વસાડવા ચોકડી પાસે ટ્રક ચાલકે અડફેટે લેતા વરરાજાની કારને અકસ્માત નડ્યો હતો, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું, જ્યારે નવ દંપતી સહિત ચાર ઇજાગ્રસ્ત થયા હતા. બનાવની જાણ મળતી વિગત મુજબ, મોરબી ખાતે રહેતા વાઘેલા પરિવાર જાન લઈને અમદાવાદ ગયો હતો અને અમદાવાદ લગ્ન પતાવી વરરાજાની કાર મોરબી પરત આવી રહી હતી, ત્યારે ધ્રાંગધ્રાના વસાડવા ગામ પાસે આવેલ ચોકડી એ ટ્રક ચાલકે વરરાજાની i20 કારને અડફેટે લેતા ગંભીર અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં તુલસીભાઈ મેઘજીભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 50નું મોત નીપજ્યું હતું, જ્યારે નવ દંપતી સહિત ચાર વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા હતા. પ્રથમ ધ્રાંગધ્રા અને ત્યારબાદ વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ઇજાગ્રસ્તોને રિફર કરવામાં આવ્યા હતા. આમ પરિવારે ધામધૂમથી લગ્ન પ્રસંગ મનાવ્યા બાદ પરિવારના સભ્યોનું મોત નિપજતા ઓચિંતો શોક છવાઈ ગયો હતો.